તો આજના શૂટિંગમાં તમારું સ્વાગત છે. તો આજના વ્લોગમાં તમે જોશો કે આજનું શૂટિંગ કેવી રીતે થાય છે અને આજે શૂટિંગ કરી રહ્યા છે રાધે ફન ક્લબ ચેનલનું અને વાગી રહ્યા છે સાત. પાછળ તમે જોઈ શકો છો કે બાલાજી અને સૂરજ આવી ગયા છે અને અહીંયા પ્રિયંકા, છોટુ, સુરેશભાઈ તથા હનન તથા સુલતાનભાઈ પણ આવી ગયા છે. તો ચલો શૂટિંગ સ્ટાર્ટ કરીએ. અહીંયા શૂટિંગ હવે સ્ટાર્ટ થવાની તૈયારી છે અને પાછળ તમે જોવો છો બાલાજીનો ગેટઅપ રેડી છે. અહીંયા પ્રિયંકા પણ રેડી છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે અમારા રાધે ફન ક્લબનું શૂટિંગ ચાલી રહ્યું છે, તો આપ બધા લોકો જોઈ રહ્યા છો.
અહીંયા લાલજીભાઈ તો
હા હા, શૂટિંગ ચાલુ જ છે. અમે થોડીક વારમાં એવું ઢંઢણાઈ જેવું છે ને તે સાત આઠ વિડીયો ઠોકી દેવા.
હા, તો ચાલે કરું.
ના કઈ નાખીએ.
હમ.
હા, હેડો ચાલુ કર્યું.
આ લોકેશન તાનારીરી અમે રાખ્યું છે. અહીંયા પાછળ ઘર છે અને અહીંયા મંદિર પણ છે. અહીંયા પાછળ એક ઘર છે, ત્યાં અમે શૂટ કરી રહ્યા છીએ. અહીંયા પાછળ ખેતરના બધું સરસ લોકેશન છે અહીંયા, એ તમે જોઈ શકો છો. અને હનનભાઈ હવે શૂટ કરી રહ્યા છે, જ્યાં લાલજીભાઈ, બાલાજી અને સુરેશભાઈ શૂટિંગ માટે રેડી છે. તો ચાલો જોઈએ.
લાલજી, આવું તો ના ચાલે. રિક્ષાઓ બિક્ષાઓ કરવી પડે. બાયરી ઓણા છે કે નહીં છે સોલ્લામાં હેડ્યા.
અને ખાઈ જાય આપણે પેલું નકર પાછો ડખો કરશે.
હા ભાઈ, પેલું પાછું લીના પાછો હાર વાળું
પાછું અંગાત લઈને આવ્યો છું, આટલા દસ પાંચ આજે કા.
જણા કેટલી વાર પાસે જાણે પોખ્યું. મારો બેટો કે વેચ છે, સવારે સાત વાગ્યાના નીકળે.
કેમેરા મોઢું કરી દેલું ને તો એવું જ એ એ અહીંયા પાછળ એક તળાવ છે જે તમે જોઈ શકો છો. તો ચાલો અંદર જઈએ અને બતાવું.
સ્ટાર્ટ.
ત્રણ ધોત્યો લાવ્યો છું અમાર તો. પ્રિયંકા લે, આમાં ત્રણ ધોત્યો લાવ્યો છું, બરોબર?
હા બાપા. હા ને તો વાગ્યું.
હા, પણ જોકે તું યા થોડું જોઈ જોઈને હેડ, અમુક ઉતાવળ સાથે તારે જવાના હારી મતે. લે, આ ત્રણ ધોત્યો મૂકી દે અને અમુક ખાવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું.
હવ કમ્પ્લીટ થઈ ગયું.
હાર હેડ તાણાનું ખાટલો બાટલો પોથરવો પડશે પાછું. બે હોય તો આપવાની તૈયારીમાં.
જા બેટા, પાછો. હા, જા, મહેમાન બચારા જવા વાળીએ. તૈયાર જ છે, જો.
ગયા છે, તમે જોઈ શકો છો.
બોલો મેગ્નેટ બાબા.
સાથે સાથે જયમન પણ આવી ગયો છે.
બાલાજી બોનું કાઢી ટોયલેટ ગયા છે ને અમારે મળ્યા કપલો.
તો વાગી ગયા છે બપોરના બાર અને અમારા બીજો વિડીયોનું શૂટિંગ ચાલી રહ્યું છે, જે તમે એની પાછળ જોઈ શકો છો. તો ચાલો જોઈએ ત્યાંનું શૂટિંગ.
એ સતગુરુ તમે મારા તારણહાર, હે હરિ ગુરુ તમે મારા તારણહાર, કે આજ મારી દસ રૂપિયા થાય બા.
આયો આયો તો જા અચ્છા હો, આયો એ તો હું છીકો વાગે જાવ છો. અજય અજય ભાઈ ભાઈ અજય પૈસા મારા છો, જા પૈસા મારા છે રાજા.
બધા નહીં વાલે.
અહીંયા અમે જીતુભાઈ અને બંને જણા બેઠા છીએ. અહીંયા સરસ પવન આવી રહ્યો છે.
સરસ મજાનો પવન આવી રહ્યો છે, શાંતિથી હવા ખાઈએ છીએ અમે બેસીને બધા.
જોતો તો ભાઈ ખાડું ટણાટણ છે.
રોંગ છે રે, રોંગ છે.
રોંગ છે બિચારા છે સારું.
લાલજી, તમે એમ બેહી નો એટલે મચ્છર ચાલુ બાલાજી આઈને જોઈશું નહીં તો ભાઈ હું ચાના મચ્છર લાગો ને એને તો મારી તો ચાવી લાગે છે કદાચ.
પછી નહીં થતું, નહીં થતું ચાલુ.
એટલે એને ચાવી એના ચાવી લઈને પછી કેટલાના થયા છે આપણે ચાવી આવતા આવતા પડી જશે.
અમારી બંધ હશે.
જય માતા.
ચાલો.
આખી જિંદગી કે બોલતી હે નહીં.
લે રેડી ફરી.
અલી પણ શું હતો તમે ફૂલી ફરતેલા?
મિત્રો અહીંયા બીજો બીજી વખત શોટ લઈ રહ્યા છે. વિડીયોમાં બધા હસી રહ્યા છે એટલે હવે ત્રીજું શૂટ ફરીથી લઈ રહ્યા છે.
હા, ફરતી.
હારા રીટેક લેવડાવવા.
રીટેક ફરીથી.
Ready start.
એ બેઠી છે એ સાલે ફૂલી ફૂલી ફરે છે હમણાંથી. બર્થડે માં વીકી નહીં લઈ આલી તો શું થઈ ગયું?
ઓ પાછું આ વિકી, અરે એવું બધું ના બોલો યાર, એક્ટિવા કેવા.
પણ ક્યારે ફની છે બધું.
અલે ભાઈ બસ હસશે છો કેમ બાપ?
ફરીથી ત્રીજો શોટ પણ કેન્સલ થયો છે.
એટલે મને
હવે ચોથું વખત શૂટિંગ કરશે.
હવે ફાઇનલ હેડો. એ હવે ફાઇનલ લે.
સ્ટાર્ટ.
ફૂલીને ફરે છે. એક વીકી નહીં લઈ આલી માં તો શ્યામની ફૂલીને ફરે છે. આમ બોલ તો ખરી લી.
શું તારા હવે
શેમ હું સાથે
પેલું કંટ્રોલ કરીને તો તાર હોવું જોઈએ તો
મિત્રો પાંચમી વાર શૂટિંગ કેન્સલ થઈ ગયું છે અને કેવું થાય?
લેટ. હવે ફાઇનલ હની, હવે ફાઇનલ હની, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
ખોટું નામ બદલવાની વાતો કરી દે છે રાધે.
હમ ફૂલી ફૂલીને ફરી જાય. એક બર્થડે વીકુ નહીં લઈ આલી માં તો કેમ ભૂલી જવાના આવે છે? બોલ તો ખરી લી.
હવે હું બોલવાનું હોય? આપણું બ્રેકઅપ થઈ ગયું, તને શરમ જેવું હક નહીં?
બ્રેકઅપ જ થાય કે ઠેકાણું ના હોય તો
તારું ઠેકાણું નહીં. તું કદી ટાઈમસર આવ્યો મળવા માટે?
દેશામ નહીં આવ્યો, એક દાડો લેટ પડે એમાં.
તારાથી અડધો કલાક વહેલા હું આવું દર વખતે.
આમાં ઘઉં વાઢવાના છે તે ઘઉં તો વાઢવા જ પડે કે મારે.
આખી જિંદગી તું ખેતરમાં જ મજૂરી કરવાનું હો.
તાણે હું હું કહું છું લેટ ફરવા જઈએ તાનો
બોલ, મારો તારા જોડે ફરવા નહીં આવવું, કોઈ સંબંધ જ નહીં રાખવાનો.
ચોક ભાઈ બંધ ખોલ્યો હમ બીજો એટલે
એવું મેં કશું કર્યું?
મર્યાદા રે એમ કેમ કહી દે.
બહુ ઝઘડો કરે રોંગ
કિશન, તું તમારે આજથી
હા હા હા
વસ્તુ છે
તારે કીધું તો કીધું તો ખરા કે આજથી તારે મારા પતિ ગયું
તું ઊભો થા.
તું અહીંથી
બ્રેકઅપ.
હા હાડો
નીકળ, પતી ગયું વ્યવહાર પૂરો આપણો.
લે ને
રેડી
આજથી એમ કે બ્રેકઅપ, તું હવે બધું મને મેં તને જે બધું આપ્યું છે બધું મને પાછું આપી દે.
બસ બસ સ્ટાર્ટ.
મારો નહીં આવ.
ચોક ભાઈ બંધ ખોલ્યો હમ ગમે તો
એ બધું તારે જોવાનું નહીં આવતું. મેં તને કીધું તો ખરા કે આપણું બ્રેકઅપ થઈ ગયું, તને ખબર નહીં પડતી?
પોતાની આ નીકળી છે, નીકળી ગઈ.
ઓને ઓને
વાતો કર, અરે વાતો કરે છે ને પાંચ જણા બેઠા બેઠા.
ના ના ના.
સ્ટાર્ટ.
અમુક કોઈ રહી ગયા છે બીજું કશું?
ના રે ના, મારું તો એ પાકીટ રહી ગયું. લે,
એ પાકીટ મારી મારી પૂછે મરતી હોય.
આજે આજે ભાઈ બહુ હા
ઉભી રહે, પાકીટ છે પણ પૈસા મારા છે.
કેટલું બોલા પણ દાડો.
આજે આમ જઈ જઈને દાદા મારે ઊભો છે.
લ્યો, વાંચી વશમ કોણ આવે છે ગયા છે તું ઉડાડતા આઈ.
છે આ મારો ગલ્લો બાપા જે ઊંઘવું પડે મારો. હા
સ્ટોપ. બગડો કોના પર? વધારાથી મગજ ખાધા વગર બે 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 જણા બગડો.
તારા ફોડા મેળો
પ્રિયંકા પ્રિયંકા બે બે ધક્કો,
ગલ્લામાં હાથ કરું મેલ મેલ ફોડામાં પણ જોતો જ નહીં.
બે બે જણા, બે બે.
મેલ
પ્રિયંકા, તારે ડોહા પર બગડવાનું, પછી એને જળમ, પછી કેવું એ ડોહો જતો રહે ને પછી બોલ.
ગાડી મૂકવાનો ફોન કરવાનો હું સલાહ
હવે તારા કોઈ બાકી રહે? બરાબર. પછી બાજી પૂછો ટાલ દો, પૂછો ટાલ દો બેટા.
હા
બાલજી
આ જઈને ગોચી બેહાડો તને.
હા, સીન આવે છે. હા, એવું કા જો સીન બગાડ.
આ ધૂળેટી રમાઈ રહી છે.
આના લગાવવાની સિસ્ટમ જોર લાગી તો પૂરી મોટા ગાલ્યા.
લાપા નામ મેલા.
મારી માલિક
એ જોરદાર હોળી રમ્યા છીએ આજે અમે. અમારી comedy ની આખી ટીમ કહું છું. હા, માંડો કલર કલર કરી નાખ્યો.
અને મજા આઈ જાય છે મોઢામાં બાને.
હા,
કેવું લાગી રહ્યું છે?
મમ્મી
હા,
મમ્મી નાકમાં કલર પી ગયો.
હવે જઈશું.
લક્ષ્મણભાઈ
ક્યારના ગુલાલ લઈને ફરતા હતા ઇનકો.
બધું શો બગાડી બગાડીને આયેલી.
મને પાડતી તું પેલા.